વડોદરા શહેરના વાઘોડિયા રોડ ખાતે શ્રીમદ ભાગવત કથા અંતર્ગત ચોથા દિવસે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. શહેરના વાઘોડિયા રોડ ખાતે શ્રીમદ ભાગવત કથા અંતર્ગત ચોથા દિવસે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેર ધાર્મિક તેમજ ઉત્સવ નગરી તરીકે ઓળખવામાં આવે છે. શહેરના પૂર્વ વિસ્તાર ગણાતા વાઘોડિયા રોડ શ્રી વ્રજધામ રુદ્રાક્ષ ડુપ્લેક્સની બાજુમાં રણછોડજી મંદિરની પાછળ આજથી પૂનમના દિવસે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પૂજ્ય દીપકભાઈ શાસ્ત્રી દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભક્તોની વક્તવ્યતા પૂરું પાડવામાં આવશે. આજરોજ નંદ મહોત્સવમાં વામન અવતાર, નરસિંહ અવતાર, વામન અવતારના મહોત્સવ ઉજવાયા હતા. ખાસ પ્રસંગે વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની ઉપસ્થિત રહ્યા હતા, તેમજ કોર્પોરેટર તેમજ અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમદ ભાગવત કથા સત્સંગ મહોત્સવ તારીખ 26 ડિસેમ્બર 2023થી 1 જાન્યુઆરી 2024 એમ કુલ 7 દિવસ ચાલશે.
ગમે તેટલું કરો સાહેબ. અને દુર્યોધને કહ્યું ને, આખી હસ્તિનાપુર શૃંગારી. પ્રાતકાલનો સમય છે, વિદુરજી ગંગાના કિનારે સ્નાન કરવા આવ્યા. સ્નાન કરીને જ્યાં નીકળતા હતા, એક સેવકને પૂછ્યું, ભાઈ, આ હસ્તિનાપુર શૃંગારી છે કે દુર્યોધનના લગ્ન છે કે ધૃતરાષ્ટ્રના લગ્ન છે? સેવકો કહ્યું, મહારાજ, આવતીકાલે ભગવાન દ્વારિકાનાથ પધારે છે. અને દ્વારિકાનાથનું નામ સાંભળતા મહારાજ વિદુરજી પર્ણકુટીમાં આવ્યા.
વ્રજધામ કથા સમિતિમાં આજે વામન અવતાર, નરસિંહ અવતાર, બાલાજી અવતાર વગેરેના આજે પ્રસંગો ઉજવાયા. સાથે સાથે આજે અમારા આ કાર્યક્રમમાં વડોદરાના પ્રથમ મેયર, પ્રથમ નાગરિક એવા મેયર શ્રી પિંકીબેન સોની પધાર્યા હતા. સાથે પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર પણ અમારી આ કથામાં આજે ઉપસ્થિત રહ્યા હતા અને આ ઘણા સમાજના આગેવાનો પણ આજે હાજર રહ્યા હતા અને કથાની અંદર ભરપૂર પ્રમાણમાં ભાવિક ભક્તો પણ આજે હાજર રહી અને કથાનો ખૂબ સુંદર પ્રસંગ માણ્યો છે.
બોલો નરહરી લાલ કી. મંગલમય ભગવાને કૃપા કરી. મહારાજ સપ્તમ સ્કંદની સમાપ્તિ, અષ્ટમ સ્કંદનો પ્રારંભ અને ભગવત અનુગ્રહથી ભાગવતના અષ્ટમ સ્કંદમાં ભગવાને ગજેન્દ્રને મુક્તિ આપી અને સમુદ્ર મંથનથી દિવ્ય ઔષધ પ્રાપ્ત કરી દેવોનો ઉદ્ધાર કર્યો. અને ભાગવતજી કહે છે ને, વિષ્ણુ વામન થઈ આવ્યા રે,
પિયુષભાઈ ઠક્કર. આ કથા સમિતિમાં હું એક સભ્ય તરીકે જોડાયેલો છું અને આ કથાની અંદર અમે પહેલા દિવસથી આ કાર્યક્રમ માટે જોડાયેલા રહ્યા અને અમારા વાઘોડિયા રોડના કોર્પોરેટરશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર એટલા માટે માનીએ છીએ કે તેઓએ પણ અમને ખૂબ સાથ સહકાર આપી અને આ કથાને વેગવંતુ બનાવવામાં અમને તેઓનો ખૂબ જ લાભ મળ્યો છે.
એ મટાડવા તે દીજો ઇન્દ્ર મારા વિષ
આજે આપે પણ આશીર્વાદ લીધો છે, લાભ લીધો છે, શું કહેશો?
વડોદરા શહેરના વાઘોડિયા રોડ નાલંદા પાણીની ટાંકી પાસે આવેલી રણછોડરાયજી ભગવાનની હવેલી છે. એના પરિસરમાં આજરોજ ઠક્કર પરિવાર અને સોની પરિવાર દ્વારા સંયુક્ત એ લોકો દ્વારા આજે ભાગવત કથાનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય દીપક શાસ્ત્રીજી મહારાજશ્રીના સુમધુર કંઠે સૌ ભાવિકો દ્વારા આ કથાનું અને ભગવાનના અલગ અલગ વિવિધ રૂપ અને એ કથાનું, ભાગવતની કથાનું રસપાન કરવામાં આવી રહ્યું હતું. ત્યારે મને પણ અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું, તો આજ રોજ હું પણ અહીંયા આવી અને પરમ પૂજ્ય દીપક શાસ્ત્રીજી મહારાજશ્રીના કંઠેથી મેં પણ ભાગવત કથાનું રસપાન કર્યું. સાથે આજે નરસિંહ અવતારનું પણ અહીંયા આગળ એનો ઉત્સવ હતો, તો એ પણ અમે અહીંયા આગળ એનો પણ મને લાવો મળ્યો અને હું સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ કહું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.